ટમટમતો ખિસકોલી અને મીઠો ભોજન. એક ટાઢા ઉનાળાના દિવસો હતા. જંગલમાં રહેલી એક નાની ખિસકોલી, ટમટમતો, ભવિષ્ય માટે ખોરાક ભેગો કરતો હતો. દરેક દિવસે સૂકા પાંદડાઓ નીચેથી સૂકા ફળો અને બીજું ભેગા કરતો અને પોતાની ભૂખ શાંતવવા માટે થોડી મીઠાઈ પણ શોધતો. જંગલના બીજા પ્રાણીઓ મજા માણતા, દિવસભર રમતા રહેતા. તેઓ ટમટમતાને કહેતા, "તમે શું બધો સમય કામમાં વેડફો છો? મજા માણો." અવતરણ ચિહ્ન. ટમટમતો શાંતિથી જવાબ આપતો, "હું આવતી ઠંડી માટે તૈયારી કરી રહ્યો છું." માસો પસાર થયા. ભારે ઠંડી આવી અને ઝાડા સૂકા પડ્યા. ટમટમતાના ધબકારામાં પૂરતો ખોરાક હતો. જ્યારે બીજાઓ ભૂખ્યા હતા, ત્યારે ટમટમતોને બધાએ સલામ આપી અને તેણે સૌને સહાય પણ આપી. નૈતિક શીખ: આજનું કામ કાલે ન રાખવું. પરિશ્રમ અને પૂર્વ તૈયારી આપણને મુશ્કેલીના સમયમાં સહાય કરે છે. Thank you for watching Guju Ki Anokhi Kahaniya. Please subscribe, like and share my videos more updates. Also, follow my Facebook page for more updates.